મેલડી કળિયુગનો રાજા કહેવાય મેલડી હુકમનું પાનું કહેવાય છે બાવન પન્નાના પતો આવે ને એમાં બધા ઓલા બાઈટ બનાવવા માટે પન્ના ખેંચતા હોય એમાં કળિયુગમાં આ બાઈટો એમને બનાવી લીધી છે આમ ખેંચવામાં જેના બાઈકમાં કાળગીનો એકો આવી જાય ને સાહેબ પછી એક બેન ત્રણ દુનિયા જે કરવું એ કરે આ મેલડી મેલડી ને મેલડી સાહેબ હા આ બધી બાજ બનાવતા આવડવું પડે એનો અમને પાવર છે સાહેબ જેને બાજ બનાવી લીધી જેના નસીબમાં માં એક આમ ખુલી ગયો પછી સીએમ મેલડી ને પીએમ મેલડી કોઈ ની જરૂર નો પડે સીએમ ને પીએમ આવે આપણે નો જવું પડે વરુડો ભરવાડ માલધારી પોતાની વાઠ લઈને આ ગુજરાત દુકાળ ઉતરવા માટે આવેલો આ બાજુ અને વરસાદ થયો એટલે ભરવાડ લાકડીઓ તાર કે બધાય કોઈ આવતા જતા હાજર ભાઈ હવે આપણા દેહમાં બહુ વરસાદ હારો થઈ ગયો છે માલઢો નો નભાવ થાય અહીંથી હવે જાઓ બે માણસ અહીંથી નીકળ્યા થોડા ગાઢ બકરા ગાયું જે હતું લઈને અને બે માણા પોતે પણ ક્યાં જાય ગામડે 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 રાઈતું રહેતા જાય હાલે પગપાળા પણ આજનું આપણું રાણપુર તાલુકાનું માલણપુર ગામ ને માલણપુર ગામ ના સીમાડા માથે પોગ્યા ત્યાં મેઘલી અંધારી રાત મળી ગઈ છે કેવી રાત કે રાતે કોઈ આવીને તમારા ગાલ ઉપર આમ તમાચો મારીને ગયા જાય તો માણસ દેખાય નહીં આવી મેઘલી અંધારી રાત મળી

પોતાના બસકાલા જમીન ઉપર પાથરી અને દેહ ને બાપુ લંબાવે નો લંબાવે પણ બે માણા કાગા સમયમાં માલણપુર ગામની માની બા ગામ ઢોડાની માતા ખોડિયા ને ખોડીયારનો માંડવો ગામના ચોથમાં ગામે મળી નાખેલો રાવણ દેવે ડાઘ શરૂ કરીને ભૂવા મીંડા ધોણવા જે ઓલા ભોરોડા ભરવા ને નિદર આવે નો આવે ત્યાં કાનમાં ડાઘનો અવાજ આવ્યો એટલે જાગી ગયો બાજુમાં હુતેલી પોતાની બાઈ ને ટાપલી મારી કે તો કંઈ ઊભી થતો ન ઓલી બાઈ કે આખો દી આ પગપાળા હાલી મને હુવા તો ઊભી થાય મને જે સંભળાય છે સત્ય છે ભણકારા લાગે છે કામ હામે અંદર ધ્યાન કરજો કઈ અવાજ આવે પોતાની પત્નીએ કીધું સ્વામિનાથ ક્યાંક માતાજી ના ડાકલા વાગે છે એવો અવાજ આવે છે બાઈ આટલું બોલ્યું ત્યાં તો ઉભા થઈને પગરકા પહેરી લીધા હાથમાં લાકડી બાઈને કીધું કે કીધું માલઢોર ની ધ્યાન રાખજે હું આવું ત્યાં સુધી જાગજે હોતી નહીં અજાણું મલક છે અજાણું ગામ છે અજાણું પાથર છે અને ઊભી બધારે છે

પણ સાહેબ બધી માતાજીના ભુવા ધોણી રહ્યા છે મેલડી ના વારો આવ્યો ધોણવા બે હેરો સાહેબ રાવણ દેવ હાથમાં ડબલ ડાક લઈને માં મેલડીનો નો આરાધ કર્યો હૈ મારી દુબળા માનાની દેવ મડી તને ભજીને એ તો બહુ પારું ઉતરી ગયા એવી તો દયાનો સાગર સો મેલડી સાહેબ રાવણ દેવ ના અવાજ કાઢે ભુવાના ખોળિયામાં મેલડી આવે ન આવે પણ ઓલો દૂર બેઠો તો ને એને એની મેલડી યાદ આવી ગઈ એના ગામ પાસે એક નાનો એનો તાર લાગી ગયો હે મારા બાપ ની દેવી હજી અહીંથી આઠ દસ થી હાલીસ ત્યારે તો હું તારું મોઢું પાડીશ આઠ આઠ મહિનાના વાણા વાઈ ગયા મારી મેલડી તારો ધોળી નો કેવો હોય છે મેં જોયો ઓર તો કર્યો ને સાહેબ ક્યાં તો આકાશમાંથી વીજળી આવે ને એમ ધોડી ના થમલે થી મેલ જોવા માંડ્યું એટલે ભાઈ આ બાજુ શું થયું પણ ત્યાં તો ઓલો ભોરડો ભરવાડ માથે આવડી મોટી મોટી જટાયું વાટું વણાઈ ગયેલી મેલા ખેલા લુગડા આંખું બંને તુણે છે ખમા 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 એટલે જેટલો પંચ બેઠો તો એમાંથી બે જણા કીધું કે ભાઈ ઈ જે હોય એનું બાવડું થોબી નઈ લાવો ત્રણ જુવાની આ ગયા બાવડું થોબી ને ગયા ભૂવા ઢોળતા હતા ન્યા લાવીને બેરા પણ ત્યાં તો એના કોઠાની માલિપા મેલડીનો વાતાર હમાય નઈ જે ભોરુના ભરવાડના મોઢામાંથી શબ્દ નીકળ્યો ને એ સમજવા જેવો છે એ માલણપુર ગામ ની વસ્તી આજ જો હું માલધારી ની મેલડી તમારો મહેમાન બની આવી હોય ને આ ગામની વસ્તી માગી લ્યો ને માગો કરી તું ભરવાડ ના મોઢા માંથી આટલો શબ્દ પૂરો થાય બેન બેઠા હતા એમાંથી એક બેન ઉભા થયા આ બાજુ ભાઈ હતા એમાંથી ભાઈ ઉભા થયા બે માણસ માંડવા નીચે આવી અને ભોરડા ભરવાડના ખોળામાં માથા નાખ્યા બેના માથે હાથ મેકી ખમા બોલ્યા પણ ઓલી બાઈએ તો ભરોડા ભરવાના ઢીસણ પકડી એટલું કીધું કે એમાં મારી અત્યાર સુધી તે હામે કીધું કે માગો ઈ નો કરી દો તો મેલડી નહીં મારી તારી પાસે માગુઈ આપીશ તેથી ભરોડા ભરવાને એટલું કીધું બાપ મેલડી બોલું ને બોલી ને કોઈ ની બીજું બોલું નહીં દાઢી મૂછનો ધણિયા હુડા પાડે જો દુખ ને ભાંગીને ફૂકો કરતી હોય એ તું તો મારી અબડાસો તાર્યો આહુડું તો કદાચ મારી સુંદરી માથે પડે અને દુઃખ ને સાવી ન જાવ તો હું

પણ ત્યાં તો મેલડી અહરાળ બની ગયો બાપ ચપટી ભરી અને બધા ભુવા આમ દાણા આપે ઓલે આમ દાણા બાપ આજ જો કદાચ હવડા છે દાણા આપું ને હવળા નો પાડું તો હોય મારી દીકરી આજે હું મેલડી દાણો આપું દાણો ખાઈ જાય નવ મહિના તેર થી દીકરો નો થાય તો તમારી મેલડી ના નામ નો સાણીયો વાત હજી ઓલી બાઈ ખોળામાં પડેલા દાણા બધા ભેગા કરીને હાથમાં લે ત્યાં ઓલા જે કાયમ ભુવા કોઈ વાયણા વાળતા કોઈ દોરા બાંધતા કોઈ બાથાઈ આપી બધાય બધા ભુવા એની ફરતા ફરી વળ્યા એ માળી રે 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 આ પરદેશી છે કાલે અહીંથી વ્યો જાય નવ મહિના ને ત્યારથી દીકરો નો થાય તમે ક્યાં માતા મેલડી બોલી ગયા મારી વસ્તી ના ઉદર માંથી બાળક દીકરા નો જન્મ નો થાય ને ત્યાં સુધી મારો માલધારી આ ગામ મેકી નહીં જાય જાઉં મારું મેલડી નું વસન પણ સતાય સાહેબ માણા ને માણાની મતી બહુ છે સાહેબ

પણ જો મારી મેરડી નું પરમાણ માગતા હોય નવ મહિના તેર થી એ દીકરા જન્મ થાય અને દાઢી હો તો જન્મે તો એમ માનજો

થવા મહિનાનો થયો એટલો એટલો ગામના સાબે જ્યાં માલધારી લેતો ત્યાં બધા ગામ મળીને ગયા ત્યારે એને કીધું કે ભાઈ અહીંયા નહીં તો હવે દીકરાના માવતરના ફળિયાની માલી પાસે એક ધૂડનો ધડીમલો બનાવીને મારી મહેનરીને પહેલા તો ત્યાં બેહાર દીકરો રે ત્યાં સુધી પૂજે બીજાનો વ્યવહાર નહીં પણ એને ભજન એવું કર્યું સાહેબ આ પાત્ર જેવું હોય પૂર્વભાવની કમાણી હોય દીકરો પંદર હતે વર્ષનો થયો એટલે એના માવતર હગાવાલા દીકરાનો સંબંધ ગોઠવા માટે મંડ્યા તૈયારી કરવા દીકરાના લગ્ન કરી દે વહુ આવે પણ એને બે હાથ જોડીને માવતરને ને નાખા ગામ કીધું કે ભાઈ મેલડી છે તો મારે બધું છે સંસારના માજળ સાગરમાં મારે ડબકી નથી મારવી મારે તો હવે મારી મેલડીના નામનો ભેખ પહેરી લીધો અને ભેખ પહેર્યો સાહેબ જિંદગી જીવ્યા ત્યાં સુધી માનું ભજન કર્યું મા ભક્તિ ગમે એટલું કરો કોઈ અમર છે નહીં અમર રહેશે નહીં કારણ કે ઈ એક ચાવી ભગવાન એના હાથમાં રાખી રૂડા દાદાની જ્યારે જયારે શેલી ઘડી આવી ને સાહેબ ગામના મુખી સરપંચ સગા વાલા પરિવાર એને ચમચી ચમચી પાણી પાઈ પણ જીવ નો જાય એટલે બધા મળીને કાનમાં કીધું કે દાદા તમારો જીવ ગતે નથી જતો એનું કારણ હું

પણ મારો રૂડિયો મરી ગયા પછી જો એને અમર બનાવી દો એ બારમું વિતેન તેરમા ના દિવસે મૂર્તિ બેહારો જીવતા તો મેં ડાઠી આપી છે જલમતા વ્યાન પણ લાકડાની મૂર્તિને મૂર્તિ ને જો બાર મહિને ડાઠી આપું તું રૂડિયાની ની આખું ગામ માં મેલડીયા ને વચને બંધાણા રૂડા દાદા નો આજમો પંચમા ભૂત નું માટી માટીમાં મળી ગયો બાર માં ને તેર માં ના દિવસે લાકડાની મૂર્તિ બે આ કળિયુગમાં અત્યારે હાલમાં માં સાહેબ રાણપુર થી સાત કિલોમીટર લાકડાની મૂર્તિને મૂર્તિ ને બાર મહિને દાઢી આવે છે હવે આનાથી મેલડી ક્યાં ગોતવા જાય છે એટલે કહી છે જેને બાટ બનાવતા આવડે ને બનાવી લેજો દુનિયામાં પછી જીવવાની મજા જોવો છે તમારે પગ નો પકડવા પડે દુનિયા તમારા પગ પકડવા અને મેલડી તો સાહેબ એવી છે કાનિયા જોગીની મેલડી હિરિયા લાસુની મેલડી ભગા અળદાની મેલડી મેલડી કે જે મારા બની જાય ને પછી દીકરા હોય દીકરી મારી પેલા એનું નામ અમર બનાવી દઉં આ એ મેલડી છે અને બીજું તો નું કેવાય બીજી માતાજી હારી સાહેબ આનો તરત જજમેટ હોય હા યથવા ના ના પડે પછી આ નો પાડે ના પાડે પડે પછી દી ના ન પાડે અરે સાહેબ એક દી જગમાલે રાજે કીધું તું મારી મેલડી રાણપુર રાણાના ગઢમાં ચોરી કરવા જાવ તેદી મેલડી કીધું સડીજા ઘોડે અને જો ઘોડાની વાગે હવા વેતની નાગડી નાગણી બની તારી યારે ચોરી નો કરવા આવું તો તારી